અરે ઓ ભાઈ, શું તમને ખબર છે, આપણા સિરામિક સિટી મોરબીના આંગણે એક ધમાકેદાર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે?
થીમ પાર્ક બે, વિક્રમ વેતાળ, વિક્રમ બેતાળ.
છોટા ભીમ સાથે ડાન્સ કરવા માટે આવી જજો બાળકો બધા. ચાલો.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ જોવા જેવી દુનિયા, જ્યાં દાદા સાહેબની એકસો અઢારમી જન્મ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો આપણે આવી ગયા છે ત્યાં. આપણી સાથે છે રોહિતભાઈ અને જતીન. આપણે ક્યાં આવી ગયા? મેળામાં. તો મિત્રો, આપણે હમણે રોનકભાઈની આવે, મથુરભાઈની, એટલે અંદર આપણે જોવા જાશું જોવા જેવી દુનિયા. તો ચાલો મળીએ આપણે અંદર. હા, આમ જતીન, અને હાથ પકડજેલા. હા, મથુરભાઈની આવી ગયા જો. રોનક, જો જો મોટો કેટલું વિશાળ ગ્રાઉન્ડમાં કેવડું મોટું આયોજન છે. ફુવારા જો, ફાઉન્ટેન શો, ડ્રોન, એફવીપી, એ એફવીપી હતી. જોઈ લ્યો ડેકોરેશન, સીમંધર સ્વામી. થીમ પાર્ક બે, વિક્રમ બેતાળ. વિક્રમ બેતાળની વાર્તા દ્વારા કાંઈક જીવનમાં જ્ઞાન પડશે એવી વાર્તા દર્શાવવામાં આવી રહી છે.
છોટા ભીમ સાથે ડાન્સ કરવા માટે આવી જજો બાળકો બધા.
ચલો બાળકો, ફટાફટ આવી જાઓ સ્ટેજ ઉપર ડાન્સ કરવા માટે. ચલો ચલો ચલો, ફટાફટ આવી જાઓ સ્ટેજ ઉપર ડાન્સ કરવા માટે બાળકો.
જાવું હે? જાને, મજા આવે. ડિસ્કો કર, ડિસ્કો કર, જા ભાઈ, ડિસ્કો કર.
જા ઊંચા હાથ કરે આયા.